ભાનુશાળીની હત્યા મામલે વધુ એક આરોપીની અટકાયત કરવામાં આવી છે. ભાનુશાળી કેસમાં અત્યાર સુધી પાંચ આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. સિકંદર નામના વ્યક્તિનું નામ સામે આવતા આ મામલે સિકંદરની અટકાયત કરીને પૂછપરછ શરૂ કરવામાં આવી છે. અદાવત, જમીન વિવાદ અને પૈસાની લેતી દેતીના મુદ્દાઓ પર તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો વલસાડના વાપીમાં આરોપી Manisha Goswami ના પતિની તબિયત લથડી છે. મનીષાના પતિ ગજુ ગોસ્વામીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ગજુ ગોસ્વામીએ વાપીની હોસ્પિટલમાં દાખલ કરાયો છે. મહત્વનું છે કે Manisha Goswami ની ધરપકડ કરવામાં આવી છે. Manisha Goswami ની જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં ધરપકડ કરવામાં આવી છે. તો જયંતિ ભાનુશાળી હત્યા કેસનો જે મામલો છે, Manisha Goswami કે જેની ધરપકડ કરવામાં આવી છે, ગજુ ગોસ્વામીને વાપીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ગજુ ગોસ્વામી Manisha Goswami ના પતિ છે. તેમની અચાનક જ તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે.
જયંતિ ભાનુશાલીની હત્યાનો મામલે જે રીતે નવા વળાંક આવી રહ્યા છે ને જે રીતે સમાચાર મળી રહ્યા છે કે તેમાં મુખ્ય નામ મનીષા ગોસ્વામીનું આવી રહ્યું છે. અત્યારે જે રીતે આપ જોઈ રહ્યા છો કે આ મનીષા વાપીની જે hospital આવેલી છે, જીવનદીપ હોસ્પિટલમાં મનીષાના જે પતિ છે ગજુ ગોસ્વામી, તેને અહીંયા સારવાર માટે લાવવામાં આવ્યા હતા અને જે રીતે તેમની તબિયત લથડી હોય તેવા સમાચાર મળી રહ્યા છે અને અત્યારે જે રીતે મીડિયા સાથે તેઓએ વાત કરવાનું ટાળ્યું છે, પરંતુ જે રીતે મનીષા ગોસ્વામીનું અત્યારે આરોપી તરીકે નામ ખુલી ગયું છે અને ટૂંક જ સમયમાં કોઈ નવા ધડાકા થાય અને નવા કોઈ સમાચાર મળે તેવી શક્યતા જોવાઈ રહી છે. અત્યારે હાલ જે પરિવાર છે તે ભારે ચિંતિત જોવા મળી રહ્યા છે અને પતિની તબિયત પણ લથડી હતી, બીપીના કારણે તેઓએ આ હોસ્પિટલમાં સારવાર લીધી છે. જોકે અત્યારે તેઓ આ મામલે કશું કહેવા તૈયાર નથી, પણ ટૂંક જ સમયમાં જે હત્યાનું જે કોકડું છે તે ઉકેલાય તેવી શક્યતા જોવાઈ રહી છે. માનવ ઠાકોર.